7/5/2025ના રોજ આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડના ભાવ જોવા માટે અને તરત બધે ભાવ પહોંચી રહ્યા રહે એટલા માટે થઈને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને આગળ ધપાવો અને બધા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ ટાઈમસર જોતા રહો.
હા, કિશોર કાકા.
91, 92, 93, 94, 93.
હાલો, હારું હે.
95, 96, 97, 98, 99, પૂરા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9.
હારું.
509, 509માં લખી નાખો. 52.
હાલ દીજે, હારું છે.
60 રાખજે. 80 ઉપર આલે ભાઈને. 84, 85, 82, 84, 85, 86, 85, 85.
હાલો, હારું છે.
85. એક વાર 88, 88 લેવાનું છે. 91, 92, 93, 94, 93.
હાલો, હાલો, સુપર, હાલો, કિશોર કાકા.
93, 493માં લખો.
493 રૂપિયા.
હાલો, 50 કટ્ટા. હાલો, સાઈનો મારેલો, હાવ ચોખ્ખો માલ.
7/5/2024ના લાઈવ ભાવ.
હાલો રાજ.
32 રૂપિયા.
હાલો લાલભાઈ, લગડી માલ છે.
32, 34, 37, 38, 40, 42, 44, 50, 52, 54, 56, 58, 60, 62, 64, 60.
હાંકવા માંડો.
60, 61, 62, 63, 64, 63.
હાલો, સારું છે, કાપી દો શાંતિલાલ, આવું નહીં મળે.
63.
હું જોવે જોવે હજી.
ભાઈ લ્યો ને, ભરવા વાળાને હું લઈ જવાનું હે?
હાલો
કાપવા માંડે, કાપવા માંડે.
હાલો જગુભાઈ, એક રૂપિયો નાખો ને યાર, માલ સુપર જો તમે કાપી નવી કાપી જો જો યાર, માલમાં ગેરંટી છે, પછી શું હોય.
63.
કાંઈ ભાઈ, કાંઈ પાને કાંઈ પાને.
હાલો હાલો હાલો, આપણે કાપવાની આરો નથી, સુપર જ છે.
એક વાર 64 કરી દે.
હા,
64, 64, 11 64માં રામ.
હાલો, સુપર છે.
એ કોઈ ન હોય તો 50 આપણા પાકા કરી દે ભાઈ.
હાલો રાકેશભાઈ. 50, 51, 52, 53, 54, 55, 50, 58, 59, 60,
ધૂળ નીકળી ગઈ, હાલો, ધૂળ નીકળી ગઈ.
60,
હાકો હાકો ને, હાકો લે તને ખોટી હે.
60, 11 60માં, 11 60.
હાલો થોડોક બે બે બે.
મીડિયમથી સારો માલ 1160 રૂપિયામાં ગયો છે. આમ તો એકંદરે એરંડામાં બજાર ટકેલી ગણાય માટે.
એ જગે.
સારું હે જગી.
30, 40, 45, 50, 45.
સારું છે ભાઈ, એટલે સંતકૃપા.
51 રૂપિયા લખાય
1200.
1400 મારા.
કેટલા મૂક્યા?
1400, 1400.
હાલો રાકેશ, ટકા ટકા.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 22, 23, 24, 26, 25.
સારું સારું છે.
26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 38, 40, 41, 40. બોલ, એટલા અવાજે ન કોઈ સાંભળે. શું કરવું એનું ભાઈ? 40 ગયા. 41 હાલે છોકરા. 42, 43.
સારું છે ભાઈ.
43 થાય. 42માં લખો પેલા.
બહુ સુપર કહી શકાય એવી જે તુવેર છે તે 1441 રૂપિયામાં ગઈ છે. માટે તુવેર સારા માલની અંદર બજાર ટકેલી છે. 5/2025. તો આજે આપણે મગફળીના લાઈવ ભાવ જોઈએ.
900 વાળા ચંદ્રશેખર કીધું. એક, બે, કાન ખુલ્લા રાખજો. 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 23. 23માં લખજો અભિષેક.
હલે તમા હિન્દુસ્તાન.
72, 972, 972.
હજી સુપર છે, કઈ ઘટે નહીં એવું. હાલો.
77.
હાલો, એક આપો, હાલો.
77, 78.
એક જ હરખું, કઈ ઘટે નહીં એવું. 124.
વાહ NATHUBHAI વાહ.
હા, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 89, 90, 91, 92, 91. હા, 991માં લખજો આવે તો.
બોલો બોલો, ધોવે ધોવે સાહેબ.
હા, પણ મેં હજુ ઊભો, કોઈ ના પાડે તો કયો બધા.
રામ આગળ એમ ઊભા.
બસ.
રામ આગળ ઊભા.
91માં કવિતા લખો આવે, પછી મને ખીજાય તો.